સાત દિવસ સુધી ભગવાને ગિરિરાજજીને ધારણ રાખ્યા. કેટલા દિવસ? સાત દિવસ સુધી. અને એક દિવસમાં પ્રહર કેટલા હોય? હા, આઠ પ્રહર હોય. અને આજે પણ ભગવાનને એવું કહેવાય છે કે સાત દિવસ સુધી ગિરિરાજજી ધારણ કરીને ભગવાન ભક્તોની રક્ષા કરવા માટે ટચલી આંગળી ઉપર ધારણ કરીને ઊભા રહ્યા. સાત દિવસ અને આઠ પ્રહર, એટલો સમય ભગવાન શ્રમ ભોગવ્યો. એટલે વૈષ્ણવો બેસતા વર્ષના દિવસે શું કરે છે? અન્નકૂટ. આઠ પ્રહરને ગુણ્યા સાત દિવસ કરો, કેટલા થાય? છપ્પન ભોગ ધરવામાં આવે છે કે ભગવાનને છપ્પન સમય જમવાનું રહી ગયું. વૈષ્ણવો ગાય છે ને, હું આઠે સમા કેરી ઝાંખી કરું.